અમીરગઢ પોલીસ સ્ટેશનના પીઆઈ એસ કે પરમાર સાહેબની સૂચના અન્વયે અમીરગઢ પોલીસ સ્ટાફ કપાસિયા બોર્ડર ચેકપોસ્ટ ખાતે રાજસ્થાન તરફથી ગુજરાતમાં પ્રવેશ કરી રહેલ વાહનોની ચેકિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન બાતમીના આધારે રાજસ્થાન તરફથી સફેદ કલરની સ્વિફ્ટ કાર ગાડી નંબર જીજે જીરો એક કે એમ ઝીરો નવ છ બેની કાર ગાડી ગુજરાતમાં પ્રવેશ કરી રહી હતી. તે દરમિયાન અમીરગઢ પોલીસે કાર ગાડીની તપાસ કરતા જેમાં કાર ગાડીની આગળની હેડલાઇટ તથા પાછળની લાઇટમાં તથા કાર ગાડીના આગળ પાછળના બમ્પરમાંથી વિદેશી દારૂ ઝડપી પાડ્યો હતો. જેમાં કાર ગાડીમાં અલગ અલગ છુપાવેલ વિદેશી દારૂની બોટલ નંગ બ્યાસી કિંમત રૂપિયા ત્ર્યાસી હજાર ઉપરાંતનો વિદેશી દારૂ તેમજ કાર ગાડી સહિત કુલ મુદ્દામાલ મળીને ત્રણ લાખ ઉપરાંતના વિદેશી દારૂ સાથે અમીરગઢ તાલુકાના બાલુંદ્રા ગામના કાર ગાડીના ચાલક રાજકુમાર જગાજી ચૌહાણની અમીરગઢ પોલીસે અટકાયત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અહેવાલ ભરત પટેલ, અમીરગઢ, બનાસકાંઠા.